તો હેલો મિત્રો, હું છું Raj Devda આપણા સાબરકાંઠા જિલ્લાથી, અને આજે આપણે આવી ગયા છે શામળિયા ભગવાનના મંદિરે, એ પણ ગઢડા શામળાજી.
અને આ મંદિર અમદાવાદથી 150 કિલોમીટર દૂર અને ખેડબ્રહ્માથી 20 કિલોમીટર દૂર આવેલું છે. અને વાત કરીએ આ મંદિર વિશે તો આ મંદિરની સ્થાપના 1976માં થઈ હતી. અને આ મંદિરમાં એન્ટર થવા માટે એક પ્રવેશ દ્વાર બનાવવામાં આવેલો છે. અને આ મંદિરને લોકો ગઢડા શામળાજી તરીકે ઓળખે છે. અને આ મંદિરના અંદર મૂર્તિ ગઢડા શામળાજીના તળાવમાંથી મળી આવેલ છે. અને ગઢડા શામળાજીના આ મંદિર વિશે વાત કરીએ તો ગુજરાતની સૌથી મોટી મૂર્તિ આ ગઢડા શામળાજીના મંદિરની અંદર આવેલી છે. અને આ મૂર્તિની એક બીજી ખાસ વાત કે આ મૂર્તિમાં વિષ્ણુ ભગવાનના દસે અવતાર આવેલા છે, જેમ કે મચ્છ, વરાહ, વામન, રામ, બુદ્ધ, કશ્યપ, નરસિંહ, પરશુરામ, કૃષ્ણ અને ભગવાન વિષ્ણુનો દસમો અવતાર જે કે કલ્કી અવતાર છે, આ પણ એ મૂર્તિની અંદર દર્શાવેલ છે.
તો ગઢડા શામળાજીની અંદર જે શામળિયા ભગવાનનું મંદિર આવેલું છે, તો તેના વિશે વાત કરીએ તો મંદિરની અંદર જે મૂર્તિ છે તે તળાવની અંદરથી મળેલી છે અને 1200 વર્ષ પહેલાં આ મંદિરની અંદર તેની સ્થાપના કરવામાં આવેલી હતી. અને માનવામાં આવે છે કે દુનિયાની સૌથી મોટી આપણા કૃષ્ણ ભગવાનની મૂર્તિ એ પણ આપણા ગઢડા શામળાજીની અંદર આવેલી છે. તો મિત્રો, ગઢડા શામળાજીની અંદર આવેલું જે આપણા શામળિયા ભગવાનનું મંદિર છે તેના અંદર જે મૂર્તિ છે તે આ તળાવમાંથી મળેલી છે. તો આ બાજુ છે એ તળાવ અને આ બાજુ સામેની સાઈડ છે મંદિર.